હેલો મિત્રો, કેમ છો બધાને? જય માતાજી, હર હર મહાદેવ. અને આજે આપણે આવી ગયા છીએ આપણા મિત્રની વાડીએ. અને વરસાદ બહુ પડ્યો એટલે કપામાં, મગફળીમાં નુકસાન ઘણું કર્યું છે. તો કીધું ચાલો આપણે આજ વાડીએ જોતા આવીએ કેવું નુકસાન કર્યું છે. માવઠું થયું છે બહુ જ, ઘણા ખેડૂતને હેરાન કર્યા છે ચોમાસાએ. તમને હું કપાસ અને મગફળી દેખાડું કેટલું નુકસાન છે એમાં. આ આપણા મિત્રની વાડી છે, કપાસ વાયો છે અને વચ્ચે એરડા વાયા છે. એટલો થોડો ફાયદો છે કે વચ્ચે એરડા વાયા છે, એટલા માટે થોડુંક ઓછું નુકસાન ગણાય છે. કપામાં તો ખોટ જ આવવાની છે. કપાસ બહુ સારો હતો, વરસાદના કારણે હવે બધું થઈ ગયું ખરાબ. વચ્ચે એરડા વાયા છે અને એક સાઈડ કપા. જુઓ તમે કપા, જો આવા થઈ ગયા ડેડા, નીકળશે જ નહીં હવે. જુઓ તમે, કારો પડી ગયો કપા. વેપારી હવે આવો કપા લેવા માગશે નહીં. જુઓ તમે, કોઈ જાતનું હવે રહ્યું નથી કપામાં લેવાનું કંઈ. જુઓ આવો થઈ ગયો કપાસ. હવે ખેડૂત બચારા શું કરે? આપણા મિત્રએ નવો રૂમ બનાવ્યો છે. બે સાઈડ એ પડું. આ આપણો મિત્ર, ખાસ ભાઈબંધ કલ્પેશ. શું કે ભાઈબંધ?
બસ મોજ.
શું કે, કેવું નુકસાન છે?
નુકસાન તો ઘણું છે, પણ કોને કહેવા જવું.
હા, તમે ધાર્યું તેવું કઈ કેટલો કપા ધાર્યો તો કેટલો થાય છે?
અમે ધાર્યો તો બસો મણ કપા ધાર્યો તો, પણ એટલી આશા ન રહી.
હમ
સો મણ કપા થયો છે.
એટલે કમસે કમ સો મણ કપાની ખોટ ખાવાની એવું ગણાય ને.
કમસે કમ હોવાની તો ખાવાની જ છે. પણ શું કરું, આપણી હાથમાં કઈ છે નહીં.
હમ
આ તો બધું ઉપરવાળાના હાથમાં છે.
અને ખોખામાં ખોખામાં વધારે નુકસાન હે ને.
આ તો સારું છે. કપ કપા એટલે મગફળીમાં તો લગભગ ને પચીસ ટકા તો થયેલી જ છે મગફળી પાનું.
હમ તો આપણે આ મિત્રોને દેખાડશું હમણાં ઓલા ઓલું પોળામાં હે ને ખોખા.
જો અત્યારે આવું ને આવું આવું ને આવું હવામાન રહે તો મગફળી ઉપાડેલી પણ ખૂંટા કાઢી જાય.
હમ
અને પાનું તો લે એમ જ નથી.
હમ
હવે શું કરું?
ઢોરાને હવે ખાય એવું રહ્યું નહીં ને.
ના ના.
માણાને તો ન રહ્યું, હવે ઢોરાને પણ ન રહ્યું નહીં.
હમ.
માણસે હેરાન, અરે અરે ખેડૂતે હેરાન,
ખેડૂત તો હેરાન જ છે. ખેડૂતને
ઢોરાને હેરાન થવાનું ને ભૂખા.
ખેડૂતને તો હેરાન થવાનું જ છે, કેમ કે એમને પહેલીને જ હેરાન છે
ખેડૂતને ખેડૂતને આશા હોય
કે
બધી, અને શું કે ઢોરા માટે પાનું થઈ જશે ભૂકો, તો ઢોરાને આખો શિયાળો વાંધો આવે નહીં.
દસ નહીં.
હવે તો પાનું બગાડી નાખ્યું, મોલ બગાડી નાખ્યો.
મોલ બગાડ નાખ્યા મારાની કપા જાણવાના હતા.
આગળ રસ્તો હે, કપા જોતા જઈ નુકસાન ઘણું દેખાડે. આ હે સાટીયો નાનો નાનો, આપણો મિત્ર હે ખાસ.
વચ્ચે એડે રાખ્યા થોડાક આપણે ફાયદા નહીં, આપણે એવું નુકસાન નથી થયું,
એડાના હિસાબે થોડાક
બચી ગયા છીએ આપણે. આપણે જોગું ચડી ગયેલું છે, પણ બીજા ખેડૂતને જે નુકસાન થયું ને એ માયલું.
એડા મૂળ ભેગું કરી દે ને કપાન ઓલામાં.
હમ તો સામે બીજા ખેડૂતને નુકસાન થયું ને આપણે એ જોવાનું હોય ને, કેમ કે લોસ એ મારે જાજો.
હમ હમ
આપણે શું બે નીપટ લઈ લીધી, આપણે હોમણ કપા થઈ ગયો છે અત્યારે.
મૂળ ટૂંકમાં બધા ખેડૂતને નુકસાન તો ખરું, થોડું થોડું બધાને નુકસાન
હમ અત્યારે નુકસાન, એડમાં લઈ જાય તો નુકસાન, અહીંયા ભાવ પૂરતા ન મળે ટૂંકમાં.
તો ટૂંક. હમ
એટલે ખેડૂતને બિચારો ખેડૂત કરે શું કરે તોય.
હા, ઓલો કેમ મોઢામાં આવેલો કોરિયો સીનવી લીધો.
હમ થોડું ઘણું હતું
યાર્ડમાં નાખવા જાય તો વેપારી કઈ ભાવ ન આપે. ખેડૂતનો તો બધી રીતે મરો જ છે.
મરો છે.
આપણે આયડા છે, જોઈ લો, જોઈ શકો છો તમે.
એડા તો સારા હે વચ્ચે. એડાને પણ આ માવઠું ચોમાસું ન નડે, સમજ્યા?
આયડા ન નડે.
પણ તમે એડા વાય એટલો થોડોક ફાયદો સારો તમારા માટે.
ફાયદો એટલે ઘણો ફાયદો.
તો એડા તમારે થોડુંક ભેગું કરી નાખે, સમજ્યા?
બસ અમારી ગણતરી છે ત્રણસો મણ જેવો એડા થઈ જાય, સો મણ જેવો કપા એટલે આપણે
બસો કપા થાય એવો, પણ હવે હોત થાય છે ને, તો સો મણ તો કપામાં ખોટ આવે ને.
હમ થોડા ટૂંક કરીએ એટલે વાંધો નહીં, એટલો કપા તો હો ઘણો કહેવાય.
હમ
વીસ મણીઓ તો આવી જ ગયો છે,
હમ તો સારો કહેવાય.
પણ બસોની આ આશા હતી, પણ હવે બસોની આશા નથી રહ્યા.
હમ
ઝીંડવા તમે જોઈ શકો છો, ઝીંડવા તો ભરપૂર છે અત્યારે તો. પણ હવે એ ઝીંડવા બધું લેવા જાઓ જાઓ તો અત્યારે આ બધું હવામાન ટાઢું થઈ ગયું છે, એના હિસાબે ઝીંડવા રહ્યા ને,
તૂટે નહીં મૂળ ઓલા જેવા. હમ હમ
આ ઝીંડવા અત્યારે હવે તૂટી એમ નથી, કેમ કે હવામાન થઈ ગયું ટાઢું એટલે આ તૂટે નહીં.
હમ
ઝીંડવા તમે જોઈ શકો છો, ઝીંડવાજી એમ એમ કે
આ કપાસ જે તૂટ્યો અહીંયા હવે આ ઓલા જેવો ન થાય ને, અંદરથી કાળો પડી ગયો, સમજ્યા?
આ જો કપા તમે જોઈ શકો છો,
હમ જો અંદર પાણી ભેગું થઈ ગયું હોય.
પાણી ભર્યું છે ફૂલ.
આના હિસાબે વેપારી હું ભાવ કાપે, પંદરસોનો ભાવ જતો હોય ને એને બદલે હવે નવસો હજાર એવો આપે, એટલે એમાં પણ આપણે ખોટ ખાવાની રહે, સમજ્યા?
ભાવ કાપે નવસો હજાર ખેડૂને મરો હે બધી રીતે.
હમ જો આપણે આવી ગયા બીજા પડામાં. આપણે ભાઈબંધનું બીજું પડું સાઈડમાં છે મગફળીનું. ઉપાડવાનું મૂકી હતી, ઉપાડી કાઢવાની હતી તે જ વરસાદ ચાલુ થયો. અને આ જુઓ તમે, જો આમાં બચ્ચા ઢોરાને કંઈ ખાય એવું રહ્યું નહીં. ઢોરાને ન રહ્યું, ન રહ્યું માણાને, ન રહ્યું ખેડૂતને. આ મગફળીનું પાનું આ જુઓ, આમાં ઢોરા શું ખાય બચારા, કોઈ જાતમાં હલરમાં નીકળે નહીં. ખોખા જુઓ તમે, પાનું તો થાય છે જ નહીં જોકે, ભૂકો મગફળીનો. અને ઘણું નુકસાન થયું બધા ખેડૂતને, ગુજરાતના બધા ખેડૂતને નુકસાન થયું છે. આ બાજુ કપા જુઓ, કપામાં કંઈ દેખાતું જ નહીં, આવું ફેલ થઈ ગયો, જતો રહ્યો. ડેડા બેડા બધું ખરી ગયું પવનના હિસાબે, અને માલે પણ નથી. થોડો થોડો થયો તો એક વીણી માન થાય છે, હવે એને કાઢી જ નાખવાનો કપા હાવ, સમજ્યા? એક વીણી થઈ ખાલી.
આખું પડું જુઓ તમે આ બાજુ, આખું પડું કાળું ડિમાંગ તમને દેખાય છે. આ ઘીન જોવો ને તો એમ લાગશે જ નહીં કે મગફળી ઉપાડીને મૂકી છે. અહીંયા જાઓ તો ખબર પડે કે મગફળી છે. નુકસાન થઈ ગયું ઘણું ખેડૂતને બચારા. મોઢામાં આવેલો કોરિયો સીનવી ગયો, જુઓ ઢોરોના મોઢામાં આવેલો કોરિયો સીનવી ગયો. એટલે આવી દશા છે આપણા ખેડૂતની. હવે સરકાર કંઈક સમજે, ખેડૂતને સહાય કરે તો સારી વાત છે, સમજ્યા? ખેડૂતને બચારા રોવાનો વારો છે આ વખતે. હજી તમે જો આમ વરસાદ ચાલુ છે ધીમો ધીમો, ઉપર વાદળ જુઓ તમે. હજી તો બે તારીખ હગીની આગાહી આપે છે. શું થાય એનું કંઈ નક્કી નથી આ વખતે ખેડૂત ઉપર. હેરાન હેરાન ને હેરાન જ. દેખાડા બાજુ જો ભાઈ, હજી તો વરસાદ ચાલુ છે ધીમો ધીમો હાવ, સમજ્યા? એટલે આપણા આ વિડીયોમાં તમને ખેડૂતની વ્યથા તમને દેખાડી. વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, જેથી કરીને તમને હું આવા અવનવા વીડિયો દેખાડતો રહીશ. બરાબર, જય માતાજી.